બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા.
અને હું છું ઝંખના.
લોકસભા ચૂંટણીની વાત કરીએ તો ચાલો જોઈએ શું છે દેશનો માહોલ. રૂપાલાનો વિરોધ કરનારા તો કોંગ્રેસીઓ છે, ક્ષત્રિયો નહીં. ભાજપના વધુ એક દિગ્ગજ નેતાનો બફાટ. લોકસભા ચૂંટણી 2024નો ત્રીજો તબક્કો નજીક આવી રહ્યો છે, ત્યારે ક્ષત્રિયોના વિરોધને પગલે બધાની નજર હવે ગુજરાત પર છે. રૂપાલાની ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણી બાદ તેના પર શરૂ થયેલા વિરોધને શાંત કરવા હાલમાં વડાપ્રધાન મોદી ખુદ ગુજરાતની મુલાકાતે છે, ત્યારે ભાજપે એવી આશા રાખે છે કે આ મામલે તે ક્ષત્રિયોને મનાવવામાં સફળ રહેશે. પરંતુ ભાજપના કેટલાક નેતાઓ હજુ સુધી બફાટ કરવામાંથી ઊંચા નથી આવી રહ્યા, જેના લીધે તેની મુશ્કેલીમાં વધારો થઈ શકે તેમ છે. આ વખતે આણંદના ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલે ક્ષત્રિયોના વિરોધ વિશે બફાટ કર્યો હતો. તેમણે કહ્યું કે રૂપાલાની ટિપ્પણી મામલે શરૂ થયેલા વિરોધ પ્રદર્શનમાં કોઈ ક્ષત્રિયો સામેલ જ નથી. તેમણે દાવો કર્યો છે કે આ વિરોધ તો કોંગ્રેસીઓ કરી રહ્યા છે. તેમની સાથે સાથે આણંદના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આવો જ દાવો કર્યો હતો. તેમણે કહ્યું છે કે ભાજપનો વિરોધ કરનારા ક્ષત્રિયો છે જ નહીં, કોંગ્રેસના લોકો આ વિરોધ કરી રહ્યા છે. અમે મોદીના વિકાસના વિઝન ઉપર આગળ વધી રહ્યા છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ગુજરાતમાં અહીં મતદાન મથક 7 કિલોમીટર દૂર ખસેડાયો છે, જેથી ગુસ્સામાં મતદારોની બહિષ્કારની ચેતવણી. વેણીદાસના મુવાડા અને રાયણના મુવાડાના 400થી વધુ મતદારો અત્યાર સુધી ખડગોદરા મતદાન મથકે મત આપતા હતા, પરંતુ ચૂંટણી તંત્ર દ્વારા 7 કિલોમીટર દૂર મતદાન મથક ખસેડી દેતા બંને ગામના મતદારો રોષે ભરાયા છે. ગ્રામજનોએ મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે અને ઠાસરા તાલુકામાં આવેલા ખડગોદરાના પેટા ગામ વેણીદાસના મુવાડા અને રાયણના મુવાડાના 400થી વધુ મતદારો માટે ખડગોદરા ખાતે મતદાન મથક આવેલું હતું, પરંતુ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે ચૂંટણી તંત્ર દ્વારા આ મતદાન મથકને 7 કિલોમીટર દૂર બાલાસિનોર તાલુકાના વડદલા ગામે એમપી વસાહત ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારે મતદારોની માંગણી વિરુદ્ધ મતદાન મથક ફેરવવામાં આવતા બંને ગામોના 400થી વધુ મતદારોએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. એમપી વસાહતના નવા મતદાન મથકે જવા માટેનો રસ્તો ખખડધજ છે અને તેમજ મરજી વિરુદ્ધ મતદાન મથક ફેરવી દેવાતા બંને ગામના મતદારો મતદાન બહિષ્કાર કરવાના હોવાથી લેખિત રજૂઆતો ગ્રામજનો ગુરુવારે ઠાસરા મામલતદાર, પ્રાંત અધિકારી અને ખેડા જિલ્લા કલેક્ટરને કરવાના છે.
જી, ત્યારે 40થી વધુ રાજ્યોએ આપ્યું પીએમ મોદીને સમર્થન, માંધાતા સિંહ જાડેજાની જાહેરાત થઈ છે. જેમાં રાજકોટના રાજવી પેલેસમાં સૌરાષ્ટ્રના અલગ અલગ પંથકના રાજવીઓ એકઠા થયા હતા, જેમાં રાષ્ટ્રવાદ મુદ્દે ચિંતન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પત્રકાર પરિષદ પણ કરવામાં આવી હતી, જેમાં રાજવી માંધાતાસિંહ જાડેજા, જસદણના રાજવી સત્યરાજજીત કુમાર ખાચર, પાળિયાદના ભૈલુ બાપુ, ચોટીલા સ્ટેટ મહાવીરસિંહ ખાચર, ગોંડલ સ્ટેટ હિમાંશુજી સહિતના રાજવીઓ હાજર રહ્યા હતા. રણજીત વિલાસ ખાતે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ભાજપના સમર્થનમાં વાત કરી હતી. પત્રકાર પરિષદમાં માંધાતાસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રણજીત વિલાસ ખાતે ગહન વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો.
જેમાં 45 જેટલા રાજવીઓએ ભાગ લીધો હતો અને Bhavnagar state, Gondal state, Kutch state અને દાતા સ્ટેટ સહિતના સ્ટેટના સમર્થન પત્રક મળ્યા હતા. ભારતમાં સ્થિર અને મજબૂત સરકારની આવશ્યકતા છે, જેમાં વર્તમાન 2024ની લોકસભાની ચૂંટણી સામાન્ય ચૂંટણી નથી. ઘાસમાં આગ લાગી હોય તેમ તેના પર પાણીનો છંટકાવ કરીને બુઝાવવા કરતાં ઘાસના અન્ય પોરાઓ બચાવી લેવા જોઈએ. રાજાશાહી યુગના તપસ્વી, ત્યાગી અને પરાક્રમી જેમ નરેન્દ્રભાઈ મોદીને વિશ્વગુરુ બનાવવા માટે કાર્ય કરી રહ્યા છે, ત્યારે આપણે પ્રચંડ જનસમર્થન બતાવીને પૂર્ણ બહુમતીથી પીએમ મોદીને સમર્થન આપીએ. અયોધ્યાનું રામ મંદિર, બેટ દ્વારકાનો પણ વિકાસ કરવામાં આવ્યો છે, તે ન ભૂલવું જોઈએ. અંબાજી મંદિર અને સોમનાથનો વિકાસ પણ તેમણે જ કર્યો છે અને રાજવીઓ જેમ કાર્ય કરતા હતા તેમની માફક પીએમ પણ કાર્ય કરી રહ્યા છે. મહારાણી સાહેબ પ્રીતિદેવી, મહારાજા સાહેબ કેસરદેવસિંહ ઝાલા, મહારાજા સાહેબ હિમાંશુજી દાતા સ્ટેટ દ્વારા સમર્થન પત્ર આપવામાં આવ્યા છે. કમળનું ફૂલ શુદ્ધતા અને આધ્યાત્મિકતાનું આંગણું છે. કમળના ફૂલ ઉપર બટન દબાવવાનું છે અને જે બટન દબાવતા જ તમારો મત રાજવીઓની દ્રષ્ટિએ, સમસ્ત સમાજોની દ્રષ્ટિએ કોઈ વ્યક્તિગત ઉમેદવારને નહીં, પરંતુ પીએમ મોદીને જ જવાનો છે. ક્ષત્રિયો દ્વારા કરવામાં આવી રહેલા વિરોધ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે સંકલન સમિતિ અને સરકાર વચ્ચે વાતચીત ચાલી રહી છે, ત્યારે ટૂંક સમયમાં સુખદ નિરાકરણ આવશે.
તો આ સાથે આગળ વાત કરીએ તો ઈવીએમ ઓકે છે, તેની ચીપ પર નજર રાખો, મમતા બેનર્જીએ ચૂંટણીની વચ્ચે ફરી લગાવ્યા ગંભીર આક્ષેપો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ચૂંટણી પંચ અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. થોડા દિવસો પહેલા જ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે વીવીપીએટી સાથે ઈવીએમનું 100% મેચિંગ કરવાની કોઈ જરૂર નથી. મમતાએ તેનાથી એક કદમ આગળ વધીને કાર્યકર્તાઓને કહ્યું કે ઈવીએમ બરાબર છે, તેની ચીપ પર નજર રાખો. રાત્રે ભાજપના લોકો તાળા તોડીને ઈવીએમ મશીનો બદલી રહ્યા છે, તેની જગ્યાએ તેઓ ભાજપને આપેલા વોટવાળા મશીનો રાખી રહ્યા છે. મમતા બેનર્જીએ તેમના આરોપોને સાબિત કરવા માટે કહ્યું કે પહેલા અને બીજા તબક્કાના મતદાન ટકાવારીના આંકડા આપવામાં વિલંબ પર અત્યાર સુધી ચૂંટણી પંચ દ્વારા કોઈ સત્તાવાર અને સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી. ચૂંટણી પંચ દ્વારા આંકડા આપવામાં વિલંબ પર વિપક્ષે સવાલો ઉઠાવ્યા છે અને ચૂંટણી પંચના શરૂઆતના આંકડા અને છેલ્લા આંકડા વચ્ચે 6%નો તફાવત છે અને છેલ્લા આંકડા આપવામાં આવ્યા તે મોડા આપવામાં આવ્યા છે અને ભાજપ રાજ્યભરમાં ઈવીએમ બદલી રહી છે. સુપ્રીમ કોર્ટે ગયા અઠવાડિયે ઈવીએમ સાથે છેડછાડની શંકાને પાયાવિહોણી ગણાવીને અરજી ફગાવી દીધી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ઈવીએમ સલામત છે અને તે મતદાન મથકો અને નકલી મતદાન થયું અટકાવ્યું છે. જોકે સુપ્રીમ કોર્ટે ચૂંટણીમાં બીજા અને ત્રીજા સ્થાન મેળવનારા અસફળ ઉમેદવારોને દરેક વિધાનસભા મત વિસ્તારમાં 5% ઈવીએમની માઇક્રો કંટ્રોલર ચીપની ચકાસણીની માંગ કરવાની મંજૂરી આપી હતી. ઉમેદવારોએ તેના માટે આયોગને લેખિત અરજી આપવાની રહેશે અને તેના માટે ફી ચૂકવવાની રહેશે.
કોર્ટે કહ્યું કે સિસ્ટમના કોઈ પણ પાસાને આંખ મીચીને અવિશ્વાસ કરવો અનુચિત શંકા પેદા કરી શકે છે. કોર્ટે કહ્યું કે મતદારોને વીવીપીએટી સ્લીપ આપવાથી સમસ્યાઓ પેદા થઈ શકે છે અને આ અવ્યવહારુ છે અને તેનો દુરુપયોગ કરવો તથા વિવાદો પણ વધી શકે છે.
જી, ત્યારે આગળ વાત કરીએ તો તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી કેસીઆરને અપશબ્દો બોલવા ભારે પડ્યા. ચૂંટણી પંચે કાર્યવાહી કરી છે, જેમાં તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી અને ભારત રાષ્ટ્ર સમિતિના પ્રમુખ ચંદ્રશેખર રાવે કોંગ્રેસ વિરુદ્ધ અપશબ્દો બોલવા ભારે પડ્યા છે. કોંગ્રેસે તેમની સામે ફરિયાદ નોંધાવ્યા બાદ ચૂંટણી પંચે તેમના પર 48 કલાક ચૂંટણી પ્રચારનો પ્રતિબંધ લગાવી દેવાયો છે. ચૂંટણી પંચને કેસીઆરને નોટિસ પાઠવી હતી, જેમાં આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન કરવા મામલે આ કાર્યવાહી કરવામાં આવી છે. કોંગ્રેસે કેસીઆર વિરુદ્ધ ચૂંટણી પંચમાં ફરિયાદ કરી હતી, જેનામાં કોંગ્રેસ દ્વારા 6 એપ્રિલે ફરિયાદ કરવામાં આવી હતી. એક ચૂંટણી સભામાં કેસીઆરે કોંગ્રેસ અંગે કથિત રીતે આપત્તિજનક શબ્દોનો ઉપયોગ કર્યો હતો. કોંગ્રેસના આક્ષેપોની તપાસ કરવા માટે મુખ્ય ચૂંટણી અધિકારીએ ચૂંટણી પંચને એક રિપોર્ટ સોંપ્યો હતો. ત્યારબાદ પંચે 16 એપ્રિલે કેસીઆરને કારણદર્શક નોટિસ પાઠવી હતી. કેસીઆરે કોંગ્રેસના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા હતા, ત્યારે બીજી તરફ કેસીઆરે કોંગ્રેસના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે. તેમણે કહ્યું છે કે કોંગ્રેસે મારી તેલુગુ ભાષાના અંગ્રેજી ભાષાંતરને ખોટી રીતે રજૂ કર્યા છે. તેમણે નોટિસમાં જવાબ આપીને ચૂંટણી પંચને કહ્યું હતું કે તેલંગાણા અને સિરસિલામાં ચૂંટણીના પ્રભારી અધિકારી તેલુગુ નથી અને તેઓ સ્થાનિક તેલુગુ ભાષાને મુશ્કેલીથી સમજે છે. મેં પ્રેસ કોન્ફરન્સમાં આપેલા નિવેદનોમાં કોંગ્રેસને ખોટો અર્થ કાઢી ફરિયાદ કરી હતી અને કોંગ્રેસે મારા તેલુગુ ભાષામાં આપેલા નિવેદનનું અંગ્રેજી ભાષામાં કરાયેલા રૂપાંતરમાં ખોટી રીતે રજૂ કર્યું છે, જે યોગ્ય નથી અને તેને ખોટી રીતે ચૂંટણી પંચમાં રજૂ કરાયું છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ઈડી કાયદાથી ઉપર નથી, સામાન્ય નાગરિકો સામે કડક કાર્યવાહી ન કરી શકે. કોર્ટે એવું કેવી રીતે શું કામ કહ્યું તે વિશે વાત કરીએ તો નોકરીના બદલામાં જમીન સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસના આરોપી અને પૂર્વ રેલવે પ્રધાન લાલુ યાદવના નજીકના ઉદ્યોગપતિ અમિત કત્યાલને સારવાર કરી રહેલા અંગત ડોક્ટરના નિવેદન નોંધવા માટે કડક પીએમએલએ 2002નો ઉપયોગ કરવા માટે રાઉઝ એવેન્યુ કોર્ટની વિશેષ ન્યાયાલયે ઈડીની ટીકા કરી છે. ઈડીની પ્રક્રિયા પર પ્રશ્ન ઉઠાવતા કોર્ટે જણાવ્યું છે કે ઈડી કાયદાથી બંધાયેલ છે અને સામાન્ય નાગરિકોની વિરુદ્ધ કડક કાર્યવાહી કરી ન શકે. વિશેષ ન્યાયમૂર્તિ પીસી એક્ટ વિશાલ ગોગને જણાવ્યું છે કે મજબૂત નેતા કાયદા અને એજન્સીઓ સામાન્ય રીતે તે જ નાગરિકોને હેરાન કરે છે જેની રક્ષા કરવાનું તે વચન લે છે. જોકે કોર્ટે કત્યાલના વચગાળાના જામીન વધારવાનો ઇનકાર કર્યો હતો અને કત્યાલને 5 ફેબ્રુઆરીએ મેડિકલ આધારે વચગાળાના જામીન મળ્યા હતા. કોર્ટે નોંધ્યું હતું કે કત્યાલ સજા થવાની તૈયારીમાં છે અને જેલ પરિસરમાં નિર્યાતિત જીવનશૈલીનું પાલન કરી શકે છે.
વિશેષ ન્યાયમૂર્તિ પીસી એક્ટ વિશાલ ગોગને જણાવ્યું હતું કે ભાજપ જેવા લોકતંત્રમાં નાગરિકોની પાસે અધિકાર અને રાજ્યની પાસે કેટલાક કર્તવ્ય છે અને આ મૌલિક સંબંધને એક સત્તાવાદી તર્કને અમલમાં મૂકવા માટે બદલી શકાય નહીં. કોર્ટે તે સાથે જણાવ્યું હતું કે કાયદા અને કોર્ટની પ્રત્યે જવાબદાર એજન્સીના સ્વરૂપમાં ઈડી પોતાના અધિકાર પોતાની પાસે રાખી શકે નહીં. કોર્ટના આ ટિપ્પણી કત્યાલની તરફથી રજૂ કરવામાં આવેલા તર્કનો સ્વીકાર કરીને કરી હતી અને કત્યાલની તરફથી હાજર રહેલા વકીલ વિકાસ પાહવાએ પીએમએલએમાં કલમ 50 હેઠળ હોસ્પિટલના ખાનગી ડોક્ટરના નિવેદન લેવા સામે વિરોધ નોંધાવ્યો હતો.
જી, ત્યારે રૂપાલાના મુદ્દે ખુદ વડાપ્રધાન સૌરાષ્ટ્રમાં ડેમેજ કંટ્રોલ કરી શકે તેવી વકી જોવા મળી રહી છે, જેમાં રાજ્યમાં પ્રથમવાર ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા માટે ક્ષત્રિય સમાજનું રાજ્યવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે અને ભાજપના પ્રદેશ નેતાઓ આંદોલનને બેઅસર કરવામાં નિષ્ફળ રહ્યા છે. ત્યારે આવતીકાલે એટલે કે વડાપ્રધાન પક્ષને નુકસાન થઈ શકે છે, મેનેજ કરે તેવી શક્યતાઓ વચ્ચે નરેન્દ્રભાઈ મોદી પણ સૌરાષ્ટ્રમાં 3 સ્થળે સભા ગજવશે. જે 3 સ્થળોની પસંદગી થઈ છે તેમાં સુરેન્દ્રનગરમાં બપોરે 12 વાગે ત્રિમંદિર મેદાન સામે, જામનગરમાં સાંજે 4:15 વાગે પ્રદર્શન મેદાન અને 7 રસ્તા પાસે સભા યોજાઈ છે. તે બંને સ્થળો એવા છે કે જ્યાં ક્ષત્રિયોના વિરોધ પ્રદર્શન વિશેષ પ્રમાણમાં જોવા મળ્યા છે. આ ઉપરાંત જૂનાગઢમાં બપોરે 2:15 વાગે કૃષિ યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં સભા યોજવામાં આવી હતી. ભાજપના સૂત્રોના જણાવ્યા અનુસાર સુરેન્દ્રનગરથી રાજકોટ અને ભાવનગર બેઠકનો, જૂનાગઢથી અમરેલી, પોરબંદર લોકસભા અને માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનો, જામનગરથી પોરબંદર વિધાનસભા પેટા ચૂંટણીનો એમ સૌરાષ્ટ્રની 7 લોકસભા બેઠક અને 2 વિધાનસભા બેઠકનો 3 સ્થળેથી પ્રચાર કરશે અને જે સ્થળો ઉપર ઉમેદવારોને ત્યાં પહોંચવાનું જણાવ્યું છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો સુરતમાં નિલેશ કુંભાણી મીડિયા સમક્ષ ઘસફોટ કરે તેવી શક્યતા છે. ઘર બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સુરતની લોકસભા બેઠક પર કોંગ્રેસે નિલેશ કુંભાણીની ઉમેદવાર તરીકે પસંદગી કરી હતી. જો કે છેલ્લી ઘડીએ ટેકેદારોએ સહી ખોટી હોવાનું કહેતા કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. ફોર્મ રદ થયું ત્યારથી નિલેશ કુંભાણી ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને થોડા દિવસો અગાઉ નિલેશ કુંભાણીની પત્નીએ ઘરના દરવાજા ખોલ્યા હતા. ત્યારે આજે નિલેશ કુંભાણી પણ મીડિયા સમક્ષ આવીને ઘસફોટ કરે તે પ્રકારે આયોજિત કરાયેલી પ્રેસ કોન્ફરન્સ છેલ્લી કલાકોમાં રદ કરવામાં આવી છે. જોકે કુંભાણીના ઘર બહાર પોલીસનો પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. છેલ્લા થોડા દિવસોથી જેની ચર્ચા ચાલી રહી છે તે વિવાદિત નિલેશ કુંભાણી ફરી ધ્યાન ખેંચતા જોવા મળ્યા છે. આજે નિલેશ કુંભાણી મીડિયા સમક્ષ પ્રગટ થઈને મોટા ઘસફોટ કરે તે પ્રકારે પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા, જે અંગેના મેસેજ પણ વહેતા થઈ ગયા હતા. જો કે છેલ્લી કલાકોમાં પ્રેસ કોન્ફરન્સ કેન્સલ કરાઈ હતી, જેના માટે નિલેશ કુંભાણીની તબિયત ખરાબ હોવાનું કહેવામાં આવ્યું હતું અને નિલેશ કુંભાણી સુરતમાં હોવાની વાતે તેના ઘર બહાર પોલીસ બંદોબસ્ત રાત્રિના સમયથી ગોઠવી દેવામાં આવ્યો છે. સરથાણા જકાતનાકા ખાતે આવેલા નિલેશ કુંભાણી જે એપાર્ટમેન્ટમાં રહે છે તેની નીચે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે અગાઉ નિલેશ કુંભાણીના ઘર બહાર કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો, જેના પગલે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આગળ વાત કરીએ તો શ્યામ રંગીલા વારાણસીથી વડાપ્રધાન મોદી સામે લડશે ચૂંટણી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીની નકલ કરીને લાઇમલાઇટમાં આવેલા કોમેડિયન શ્યામ રંગીલાએ મોટી જાહેરાત કરી છે. ત્યારે આગળ વાત કરવામાં આવે તો કોમેડિયન શ્યામ રંગીલા લોકસભા ચૂંટણી 2024માં વારાણસી લોકસભા સીટ પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે ચૂંટણી લડીને પોતાની ચૂંટણી કારકિર્દીની શરૂઆત કરવા જઈ રહ્યા છે. રાજસ્થાનના 29 વર્ષીય હાસ્ય કલાકારે જાહેરાત કરી છે કે તે વારાણસીથી લોકસભાની ચૂંટણી લડશે. શ્યામ રંગીલા પીએમ મોદીના અવાજ અને તેમની સ્ટાઇલમાં બોલવા માટે ખૂબ જ પ્રખ્યાત છે. વારાણસીથી બે વખત સાંસદ રહી ચૂકેલા પીએમ મોદી ત્રીજી વખત સાંસદીય સીટ જીતવા માંગે છે અને લોકસભા ચૂંટણી 2024માં વારાણસી સીટ પરથી પીએમ મોદીને સીધો પડકાર આપી રહેલા શ્યામ રંગીલા ઉર્ફે શ્યામ સુંદરનો જન્મ 25 ઓગસ્ટ 1994ના રોજ રાજસ્થાનના હનુમાનગઢ જિલ્લાના પીલીબંગા તહેસીલના માનકથેરી ગામમાં થયો હતો. શ્યામ રંગીલાનું બાળપણ એક કોમેડિયન તરીકે સામે આવ્યું હતું, જેમાં તે વર્ષોથી કોમેડી કરતા હતા. પરંતુ શ્યામ રંગીલાને દેશભરમાં હાસ્ય કલાકાર તરીકે ઓળખ મળી હતી, જ્યારે રંગીલાએ the great Indian laughter ચેલેન્જમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીની નકલ કરીને દર્શકોના દિલ જીતી લીધા હતા. શ્યામ રંગીલા માત્ર કોમેડિયન જ નહીં પણ આમ આદમી પાર્ટીના સભ્ય પણ છે. શ્યામ રંગીલાએ 12મા સુધી અભ્યાસ કર્યો છે અને એનિમેશનનો કોર્સ પણ કર્યો છે. જ્યાં શ્યામ રંગીલા નાનપણથી જ કોમેડિયન બનવા માંગતા હતા. આ સ્વપ્ન સાથે જ the great Indian laughter ચેલેન્જમાં પણ ગયા હતા. અહીં તેઓ પીએમ મોદીની નકલ કરીને પ્રખ્યાત થયા હતા અને શ્યામ રંગીલા પર રાહુલ ગાંધીની નકલ કરે છે અને શ્યામ રંગીલાની મજબૂત ફેન ફોલોઈંગ છે, જેમાં લાખો લોકો પીએમ મોદીની તેમની મિમિક્રીને પસંદ કરે છે. હાલ બસ આટલું જ. વધુ વિગતો માટે જોડાયેલા રહો maa_news_live સાથે.